અને વડોદરાથી અત્યારે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એમએસ યુનિવર્સિટીની અંદર સ્થાનિક વિદ્યાર્થીઓની જે ટકાવારી છે, તેમના પ્રવેશની જે ટકાવારી છે તે ઘટાડી દેવામાં આવી છે અને આને લઈને હવે સ્થાનિક વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે એમએસ યુનિવર્સિટીની અંદર. હિરેન મોદી જોડાયેલા છે, વધુ વિગતો જણાવી રહ્યા છે. હિરેન, સ્થાનિક વિદ્યાર્થીઓની ટકાવારી એમએસ યુનિવર્સિટીની અંદર ઘટાડી દેવામાં આવી છે અને હવે વિદ્યાર્થીઓમાં જે રોષ પ્રવર્તી રહ્યો છે, શું માંગણી કરી રહ્યા છે વિદ્યાર્થીઓ?
જી કિન્નરી, ખાસ કરીને વાત કરીએ સર સયાજીરાવ ગાયકવાડની દેન એટલે MS University. MS university અત્યાર સુધી જે ચાન્સેલર હતા એમના હસ્તક હતી. અત્યારે હાલમાં સરકારે જે વિવિધ યુનિવર્સિટીનું ગઠબંધન કરીને જે હસ્તગત કરી લીધી છે, સેનેટ છે અને સિન્ડિકેટ સભ્યોનું અસ્તિત્વ નથી રહ્યું. અત્યારે હાલમાં એક હતું શાસન ચાલી રહ્યું છે. ત્યારે તાજેતરની અંદર જે બોર્ડ મિટિંગ મળી હતી, જેની અંદર વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓની ટકાવારી ઘટાડવાના મામલે હિલચાલ શરૂ થઈ હતી, જેને લઈને વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો હતો. ખાસ કરીને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ મામલે મેદાને પડ્યું છે હાલના તબક્કે અને વિવિધ માર્ગે આંદોલન કરી રહ્યું છે. હાલમાં જ ગત રાત્રે જ વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની અંદર વિવિધ જગ્યાએ તમામ ફેકલ્ટીઓ જ્યાં માર્ગ છે ત્યાં આગળ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, જેમાં રાજા દ્વારા અપાયેલી યુનિવર્સિટીની ભેટ સત્તા સત્તાધીશો દ્વારા વિદ્યાર્થીઓને સજા, તો વડોદરાના ગરીબ વિદ્યાર્થીઓ પ્રાઇવેટ કોલેજની ફી ભરી શકશે, શિક્ષણના વ્યાપારીકરણના વિરોધમાં એબીવીપી, આવી તમામ જગ્યાએ પોસ્ટરો લાગ્યા છે અને અત્યારે વિરોધ કરી રહ્યું છે કે કોઈ પણ ભોગે અમે આ વસ્તુ નહીં થવા દઈએ, કારણ કે જે વિદ્યાર્થીઓ, સ્થાનિક વિદ્યાર્થીઓ ક્યાં જશે ગરીબ અને મધ્યમ વર્ગના, અને એના માટે કોઈ પણ પ્રકારે લડત લડી જવાના મૂડમાં છે. જી કિન્નરી.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.